કાનમેરના મીઠાના રણમાં થયેલી હત્યા બાબતે પોલીસે આખરે ભાજપના પદાધિકારી નરેન્દ્રદાન રવદાન ગઢવીની ધરપકડ કરી. ચાર આરોપીને શોધવા માટે પોલીસ આકાશ પાતાળ એક કરે છે. હવે જોઈએ ભચાઉથી પ્રતિનિધિ સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના કાનમેરના મીઠાના રણમાં જે હત્યાનું પ્રકરણ ખૂબ જ ચર્ચાસ્પદ થયું છે, ત્યારે કચ્છ જિલ્લા પંચાયતના મહિલા સદસ્યના પતિ અને ભાજપના જાણીતા આગેવાન નરેન્દ્રદાન રવદાન ગઢવીની આખરે પોલીસે સામખિયાળી વિસ્તારમાંથી ધરપકડ કરતા ભારે સન્નાટો છવાઈ ગયો હતો. ભાજપના ખૂબ જ વજનદાર અને કદાવર નેતા કહી શકાય તેવા નેતાની પોલીસે આખરે ધરપકડ કરી છે. અન્ય આરોપીની ધરપકડ કરવાની બાકી છે, જેમાં ભચાઉ નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ અશોકસિંહ ઝાલા, સરપંચ લાકડિયા સરપંચના પુત્ર દિલીપ અયાચી અને અન્ય ચાર આરોપીની ધરપકડ કરવાની બાકી છે. તેમની પણ ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે એમ નાયબ પોલીસ વડા સાગર બાગરાએ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું હતું કે આજે તેમને સાંજે 3 વાગે ભચાઉની કોર્ટમાં રજૂ કરવામાં આવશે રિમાન્ડની માગણી સાથે. ત્યારબાદ તેમની શું શું હિસ્સેદારી આ પ્રકરણમાં હતી તે બાબતે પણ તપાસ કરવામાં આવશે. નાયબ પોલીસ વડાએ એમ પણ જણાવ્યું હતું કે આમાં એટ્રોસિટીની કલમ ઉમેરવામાં આવી છે, પરિણામે આખો કેસ સ્ટ્રોંગ બની ગયો છે. ખાસ કરીને કોઈપણ જાતની રાજકીય સહેશરમ વગર આખરે નરેન્દ્રદાન રવદાન ગઢવીની ધરપકડ કરવામાં આવતા સમગ્ર વાગડ પંથકમાં સન્નાટો છવાઈ ગયો છે અને બાકીના આરોપીની પણ ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે. પોલીસ તમામ એંગલથી આ બાબતે તપાસ કરી રહી છે.
13/5/2024ના અંદાજે કલાક 16:00થી 16:30ના સમયે રાપરના કાનમેર અને જોધપર વાંઢ વચ્ચે આવેલ વિસ્તારના ઘુડખર અભયારણ્યમાં ગેરકાયદેસર જગ્યાના કબજા બાબતે ફરિયાદી મંગત સુજા ગોહિલની ફરિયાદના આધારે ઇપિકો કલમ 307 તેમજ ત્યારબાદ દિનેશ ખીમજી કોલીનું સારવાર દરમિયાન મરણ થતાં ઇપિકો કલમ 302, એટ્રોસિટી એક્ટની કલમો, આર્મ્સ એક્ટની કલમો મુજબ કુલ ગુનો નોંધવામાં આવેલ છે. આ બનાવની ગંભીરતા જોતા માનનીય બોર્ડર રેન્જ આઈજીપી સર તથા પોલીસ અધિક્ષક સરની સૂચના મુજબ જિલ્લા પોલીસની કુલ અલગ અલગ 12 ટીમો બનાવી અંદાજે કુલ અત્યારે 16 જેટલા આરોપીઓની અટક કરવામાં આવેલ છે. ત્યારબાદ આ 16 જેટલા આરોપીની નામદાર કોર્ટ દ્વારા 24/5/2024ના 15:00 સુધી 7 દિવસના રિમાન્ડ મળેલ છે. બનાવની ગંભીરતા જોતા બનાવના વિવિધ એંગલ તેમજ આ ઊંડાણપૂર્વક તપાસ કરતા આરોપીઓના નિવેદનો તેમજ બીજા સંયોગિક પુરાવાના આધારે અન્ય 4 જેટલા આરોપીઓના નામ ખુલવા પામેલ છે, જેમાં અશોકસિંહ ઝાલા, દિલીપ અયાચી, વલી મોહમ્મદ સુલેમાન તેમજ નરેન્દ્ર ગઢવી. તેમજ આજે નરેન્દ્ર ગઢવી છે તેમની 21 મેના રોજ અટક કરવામાં આવેલ છે. આ બનાવની વિવિધ એંગલથી તપાસ ચાલી રહી છે. તેમજ હવે હાલ અશોકસિંહ ઝાલા, દિલીપ અયાચી, વલી મામદ તેમજ કાજો રબારી, આ આટલા આરોપીઓની પકડવાની તજવીજ ચાલુમાં છે.
સાહેબ, હથિયારો કંઈ કબજે કરવામાં આવ્યા છે?
એની હાલ તપાસ ચાલી રહી છે અને આ બનાવની ગંભીરતા જોતા સમગ્ર પ્રકરણમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, જે હથિયારનો ઉપયોગ થયો હતો, જે વેપન, એ પકડાયું છે?
હાલ તપાસ ચાલી રહી છે.
સર, જે આ આરોપીઓ છે એમાં જૂનો ઇતિહાસ ગુનાહિત ધરાવે છે?
આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ બાબતે પ્રેસ not પણ આપવામાં આવી છે.
ઠીક.